હેલો એવરીવન, કેમ છો? આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અમીનો વડકારમાં. આજે હું સરસ એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. જો તમે આ કોથમીરના દાંડલા ફેંકી દેતા હોય ને, તો આ વીડિયો ચોક્કસ પૂરો જોજો, કારણ કે હું પણ દર વખતે ફેંકી દેતી ત્યારે મને એવો વિચાર આવતો કે આનો આપણે કંઈક ઉપયોગ કરી. તો આજે મેં એની રેસીપી બનાવી છે, ખૂબ જ મસ્ત બની છે. ધાણા આપણે લઈ લીધા છે. કહેવાય છે કે લીલી કોથમીર એ સ્વાસ્થ્ય માટે વિટામિન્સનો ખજાનો છે. કોથમીરમાં વિટામિન એ અને સી તો પુષ્કળ પ્રમાણમાં હોય છે. જો આ રીતે આપણે કોથમીરના પાંદ અલગ કરી લઈશું અને દાંડલા આપણે ઉપયોગમાં લેશું. કેલ્શિયમ અને મેગ્નેશિયમ પણ ભરપૂર માત્રામાં હોય છે. જો આ રીતે આપણે દાંડલા એમાંથી કૂણા કૂણા દાંડલાનો ઉપયોગ કરશું. વિટામિન એ અને સી નો એ કોથમીર એ મુખ્ય સ્ત્રોત છે. ઘણી બધી એવી બીમારીઓ છે કે જે આપણે કોથમીરનું સેવન કરીએ ને તો એનાથી બચી શકાય. ખાસ કરીને જેના આંખના નંબર હોય અને વાળની તકલીફ હોય, જે નખની પણ હોય, એ પણ જો આ કોથમીરનું સેવન કરે ને તો એને વધારે એમાં ફાયદો થાય છે. કોથમીરના દાંડલા આપણે લઈને આ રીતે ધોઈ લીધા છે. હવે આપણે કૂણા કૂણા આગળના જે દાંડલા હોય, ગઈઠા ન થયા હોય ને, એ આપણે લેશું બધાય. કોથમીરના પાંદ કરતા પણ દાંડલીમાં એકદમ સુગંધ સરસ આવે છે. તમે ક્યારેક ટ્રાય કરજો. એમાં દેશી ધાણા છે ને એટલે તો બહુ જ મસ્ત સુગંધ આવે છે. જો આનો તમારે બીજી રીતે ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો, ચટણી પણ બનાવી શકો, જ્યુસ પણ બનાવી શકીએ આપણે, સૂપમાં પણ એડ કરી શકીએ. આ રીતે આપણે ઝીણા ઝીણા સુધારી લઈશું. જે કૂણા છે એટલે સરસ રીતે સુધારાઈ જશે. ડાખરી સેજ જાડી હોય તો આપણે ઝીણી સુધારશું. સુધારેલા આપણે લઈ લીધા છે દાંડલા. હવે એક બાફેલું બટેકું લઈ લીધું છે. લીલા વટાણા છે એ પણ બાફેલા છે. જે આપણે ઘરે જે શાક હતું ને લીધું છે, તમારે ન હોય ને તો પણ ચાલે. 2 ચમચીથી 3 ચમચી જેટલા પૌવા પલાળેલા છે. હવે લીલું લસણ છે, ખમણેલું થોડુંક અડધું જેટલું ગાજર લીધું છે, એક મરચું અને એક મરચી અને આદુનો ટુકડો, એ બધું આપણે મિક્સ કરી દઈશું. તાજા ધાણા છે ને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે અને પાચન ક્રિયામાં પણ સુધારો કરે. આપણે થોડાક લીલા ધાણા પણ સુધારેલા એડ કરશું, કારણ કે એના વગર તો આપણે ગુજરાતી રસોઈ બને જ નહીં. 2 ચમચી કોર્નફ્લોર એડ કરશું અને 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું, જેથી કરીને થોડીક ચિકાસ પકડે.
થોડોક ગરમ મસાલો લઈ લેશું આપણે. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, હળદર લઈ લીધી છે આપણે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધું લીંબુ આપણે એડ કરશું. એમાં કેપ્સિકમ, તુવેર એવું પણ તમે એડ કરી શકો છો. ચીઝ પસંદ હોય તો ચીઝ પણ નખાય. અને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈશું. રેસીપી એકદમ સરળ છે, તમે છેલ્લે સુધી જોજો અને મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અમે જ્યારે વિડીયો મૂકી તો નોટિફિકેશન બતાવે અને અમારો વિડીયો ઝડપથી તમે જોઈ શકો. જો રેસીપી પસંદ આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતે આપણે બધું મિક્સ કરીને લોટ બાંધી લીધો છે. હવે આપણે સેજ તેલવાળો હાથ કરશું. આ રીતે આપણે લૂ બનાવીને જો તમારે ગોળ બનાવવા હોય બોલ્સ તો પણ તમે બનાવી શકો. અને આપણે આ રીતે કટલેસ જેવો શેપ આપશું. ગોળ, હાર્ટ શેપ તમારે જેવો પણ આપવો હોય એવો તમે આપી શકો. તેલવાળો હાથ કરીને, જેથી કરીને આમાં કોર્નફ્લોર અને ચણાનો લોટ હોય તો આપણા હાથમાં ચોટે નહીં, બટેકું પણ ચોટે. તેલવાળો હોય તો થોડુંક ઓછું ચોટે. સેજ પાતળું રાખશું આપણે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલું પાતળું હોય એટલે તળવામાં આપણે આસાની રહે, નહીંતર વચ્ચેથી કાચું રહી જાય. જો આ રીતે આ શેપમાં આપણે બનાવશું બધા એક સરખા. આવી અવનવી આપણે રેસીપી બનાવતા હોય તો ઘરમાં જ બધા એને બહુ જ મજા આવે. તમે પણ બનાવજો, કારણ કે આ બાળકોને બહુ પસંદ આવે છે. તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમારા ઘરે આ રેસીપી કેવી લાગી. હવે તમે દાંડલા ફેંકતા હોય તો ફેંકતા નહીં. આ રીતે એનો જુદો જુદો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને સુકવણી કરીને પાવડર બનાવવો હોય તો પણ બને. જે ક્યારેક આપણે કોથમીર ન હોય ને એનો ટેસ્ટ લેવો હોય ત્યારે આપણે નાખી શકીએ. જો આ રીતે બધી આપણે પેટીસ વાળી લીધી છે. કટલેસ કે પેટીસ, જો ગોળ વાળો તો તમે પેટીસ થઈ જાય અને આપણે કટલેસનો શેપ આપ્યો છે. હવે આપણે બ્રેડનો ભૂકો લઈ લીધો છે.
અને એમાં આ રીતે આપણે એને રોળી લઈશું, કારણ કે થોડીક ક્રિસ્પી થાય. ક્રિસ્પીના તો આપણે શોખીન છીએ. જો આ દાંડલીનું આપણે જ્યુસ કરીને પીએ ને તો એ પણ આપણી કિડનીને સ્વસ્થ રાખે. જો તમારે આ રીતે ઉપયોગ ન કરવો હોય તો એ પણ કરી શકો તમે. આ જ રીતે આપણે બધી જ કટલેસને રોળી લઈશું. શિયાળો આવે એટલે કઈ વાનગી બનાવીને એ જ આપણે વિચારતા હોય, કારણ કે બધું શાકભાજી સરસ હોય. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એને આપણે તળી લઈશું. જો તમારે તળવા ન હોય અને શેકવું હોય ને તો પણ તમે શેકી શકો છો. થોડુંક ઓછું તેલ જોઈએ એમાં, એ ઓછા તેલમાં બની જાય, પણ આપણે અહીંયા તળેલો વધારે પસંદ આવે છે, કારણ કે થોડી ક્રિસ્પી વધારે બને ને એટલે આપણે તળ્યું છે. આ રીતે આપણે તળશું મીડિયમ તાપે. જો તમારે ફૂલ ગેસે તળવું હોય ને તો એક વખત તળીને થોડીક વાર ઠંડુ થઈ જાય પછી બીજી વખત તળાય, એટલે થોડુંક વધારે ક્રિસ્પી થાય. ધીમે ધીમે આપણે આ રીતે ફેરવશું. હવે તળાઈ જવા જાય એવી હોય એવું લાગે છે. થોડીક વાર રહેવા દઈએ આપણે, પછી કાઢી લઈ. જો એકદમ સરસ ક્રિસ્પી અને આમ ખાવાનું મન થઈ જાય ને એટલી મસ્ત બની છે. એ જ રીતે આપણે બધી તરી લઈશું. હજી એક વીડિયો તો આવ્યો જ નહીં ઋષિ. આ જ રીતે આપણે બધી તરી લીધી છે. તો કેવી લાગી અમારી રેસીપી તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમારા સગાવાલાને શેર પણ કરી દો. જો જોઈને જ એકદમ ખાવાનું મન થઈ જાય ને એટલી મસ્ત બની છે. તો તમે ચોક્કસ એક વખત બનાવજો અને સબસ્ક્રાઈબ કરતા જઈજો એ વાત છો તો. Thank you for watching.